ગુજરાતમાં આજે પણ જ્યારે ભવનાથ મંદિરનું નામ સાંભળવા મળે તો પહેલાં આપણને જૂનાગઢમાં આવેલા ગિરનાર પર્વતની તળેટીમાં આવેલ ભવનાથ મંદિરનો જ ખ્યાલ આવે છે. પરંતુ જ્યારે અરવલ્લીના ભિલોડાથી 8 કિલોમીટર દૂર આવેલા મઉ ગામે આવેલું ભુવનેશ્વર મંદિર જૂના ભવનાથ મંદિર તરીકે ઓળખાય છે. આ મંદિર લગભગ 1300 વર્ષ જૂનું હોવાનું આધાર શિલાલેખ ઉપરથી જાણવા મળે છે. આ મંદિર અરવલ્લીની રમણીય ગિરિમાળાઓ વચ્ચે આવેલું છે. લોકવાયકા પ્રમાણે કહેવાય છે કે આ મંદિરમાં આદિકાળ વખતનું સ્વયંભૂ પ્રકટ થયેલું શિવલિંગ આવેલું છે. જૂના ભવનાથ મંદિર તરીકે જાણીતા આ મંદિરની આગળ એક પાણીનો કુંડ બનાવવામાં આવેલ છે. આ કુંડમાં બારે માસ પાણી રહે છે અને કહેવાય છે કે આ કુંડનું પાણી ગંગા નદીની જેમ પવિત્ર છે. આ કુંડને ભૃગુ ઋષિના નામ ઉપરથી ભૃગુકુંડ તરીકે ઓળખવામાં આવે છે. અહીંના સ્થાનિક લોકોની માન્યતા છે કે આ કુંડની માટીથી સ્નાન કરવાથી કોઈપણ જાતના ચામડીના રોગ મટી જાય છે. કહેવાય છે કે વર્ષો પહેલાં અહીં દેસણ નામનું ગામ હતું. આ સ્થળ પર મહાદેવનું મંદિર તથા ભૃગુ ઋષિના પુત્ર ચ્યવન ઋષિનું મંદિર પણ આવેલું છે. આ સ્થળ હાથમતી નદી પરના બંધના તટ ઉપર અને ડુંગરોની વચ્ચે રમણીય સ્થાન પર આવેલું છે. શ્રાવણ માસના છેલ્લા સોમવારે તેમજ શિવરાત્રિના દિવસે અહીંયા મેળો ભરાય છે, જ્યાં મેળામાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ભુવનેશ્વર મહાદેવના દર્શનનો લાભ લઈ પોતાની ધન્યતા અનુભવે છે. શ્રદ્ધાળુઓ માટે આ મંદિરના પરિસરમાં રહેવા માટે તથા જમવા માટેની ખૂબ જ સારી વ્યવસ્થા ઉપલબ્ધ છે. આ સ્થળના ઇતિહાસ માટે બે ત્રણ દંતકથાઓ છે, જેમાં સાચી કઈ એ તો કોઈ ઇતિહાસકાર જ કહી શકે. જય ભુવનેશ્વર મહાદેવ, હર હર શંભુ.